કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5 demo. મિત્રો જોરદાર coming soon દશામાં વ્રત સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કર્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવું એ બધું વિડીયોમાં શીખવાડ્યું છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં લખી લઈશું ઠાકોર એડિટર. ઠાકોર એડી, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે સર્ચ થઈને ઉપર આવી જશે મિત્રો. ઠાકોર એડિટર ઉપર પણ લખેલું હશે, નીચે પણ લખેલું હશે. અહીંયા લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે. આના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. મિત્રો વેબસાઇટ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનો ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી સર્ચમાં કોડ લખીશું આપણે. કોડ લખીશું 3095 3095 લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું. સર્ચ થઈને મિત્રો પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, આર્ટિકલ પર ટચ કરી દઈશું આપણે. આ રીતે ટચ કરશો એટલે એડ આવે તો એડને સ્કીપ કરી લેવાની, નહીંતર આર્ટિકલ ઓપન થઈ જશે આપણું. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જઈશું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો આપણે. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું આપણે. ગૂગલ પર જઈ આપણે ફૂલ પ્રોજેક્ટ દશામાનો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો. ખાલી તમારી રીતે ફોટો પીએનજી બનાવી એડ કરવી હોય તો કરી શકો છો મિત્રો, અને તમારું સ્ટેટસ રેડી થઈ જશે. બધું તમે ચેન્જ કરી શકો છો મિત્રો. આ ટેક્સ્ટ લખેલું છે બધું. અહીંયા ગ્રુપ વાઇઝ લેયર દેખાય, એના પર ટચ કરી દેવાનું. એડિટ ગ્રુપ પર જઈશું.
આ રીતે મિત્રો તમારે જે ચેન્જ કરવું હોય અહીંયા તમે ચેન્જ કરી શકો છો, બધું આપેલું છે મિત્રો. અહીંયા નીચેથી બીજા બેકગ્રાઉન્ડના બીજા નંબરની ટેક્સ્ટ પીએનજી દશામાની આપેલી છે. તમારી રીતે ચેન્જ કરવી હોય તો કરી શકો છો, ડિલીટ કરી અને એડ કરી લેવાની. અહીંયા તમારી રીતે અહીંયા બધું ચેન્જ કરી શકો છો. અહીંયા વારાફરતી લેયર પર ટચ કરી તમારે ચેન્જ કરી લેવાનું. બેક જઈશું, એટલું ચેન્જ કરશો એટલે સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. હજુ આપણે ગ્રુપ વાઇઝ લેયર પર ટચ કરી દેવાનું. અહીંયા ઇફેક્ટ પર જઈશું, અહીંયા ઇફેક્ટ આપેલી છે મિત્રો, ઇફેક્ટ ઓફ છે. આંખના બટન પર ટચ કરી ઓન કરી લેવાની. ઓન કરશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. જોઈ લો, આ રીતે સ્ટેટસ રેડી થઈ જાય એટલે ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર સેટિંગના બાજુવાળા તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું.